નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશનમાં છેલ્લા ઘણા સમયથી ફોર્મ નહોતા ભરાતા. વેબસાઇટમાં સર્વર ડાઉન હતું એટલા માટે કોઈ પણ ફોર્મ ભરી શકતા ન હતા. ફોર્મ કદાચ ભરાય તો છેલ્લે સુધી ભરીએ અને ત્યાર પછી ફરી રિટર્ન પેજ આવી જતા, મતલબ કે સબમિટ ફોર્મ નહોતા થતા. અને એમાં ઘણા બધા ખેડૂતોને કોમેન્ટ હતી કે એને અલગ અલગ પ્રકારની એરર આવે છે. તો સર્વર ડાઉનના કારણે ઘણી બધી એરરો આવતી હોય છે. તો વેબસાઇટ હવે ચાલુ થઈ ગઈ છે. જો તમારે દિવસમાં ફોર્મ ન ભરાય તો તમે રાત્રે ટ્રાય કરો, સવારમાં વહેલા ટ્રાય કરો, એટલે ફોર્મ આરામથી ભરાઈ જશે. તો કેવી રીતે ફોર્મ ભરવું એના વિશે આપણે વિગતવાર વાત કરીશું, પરંતુ એની સાથે સાથે તમારા અમુક જે પ્રશ્ન હતા તો એને પણ આપણે આ ફોર્મની અંદર આવરી લેવામાં આવ્યા છે. કારણ કે ફોર્મમાં આપણે જે પ્રમાણે વેબસાઇટ આગળ આવતી હોય છે તે પ્રમાણે નવા નવા અપડેટ આવતા હોય છે. તો એ અપડેટ પ્રમાણે ફોર્મ કેવી રીતે ભરવું અને કઈ ભૂલ ન કરવી જોઈએ તો એના વિશે પણ આપણે વિગતવાર વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ તમારે મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ બ્રાઉઝર ઓપન કરી લો અને બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે એગ્રીસ્ટેક. એગ્રીસ્ટેક લખશો એટલે ગુજરાતની અને મહારાષ્ટ્રની બે વેબસાઇટ અલગ અલગ આવશે. તો તમારે ગુજરાતની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એ આવશે. ત્યાર પછી અહીં ગુજરાતીમાં પણ લખેલું છે, તમે જોઈ શકો છો, અને અહીંયા પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાત તમે જોવા મળશે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે એક વખત તમે મહારાષ્ટ્રમાં રજિસ્ટ્રેશન કરી નાખશો તો તમે ફરી સુધારો નહીં કરી શકો. અહીંયા બીજી જ વેબસાઇટ છે મહારાષ્ટ્રની, એના ઉપર ક્લિક કરશો એટલે તમને હિન્દી ભાષામાં આવશે અને ફાર્મર રજિસ્ટર એટલે જ જવાબ બતાવશે, ગુજરાતીમાં નહીં બતાવે, પરંતુ સેમ બધી પ્રોસેસ છે. અહીંયા તમે મહારાષ્ટ્રનો લોગો પણ તમે જોઈ શકો છો. તો આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે કે આપણે ગુજરાતની સાઇટમાં જ રજિસ્ટ્રેશન કરવાનું છે. તો હવે આપણે અહીંયા ગુજરાત ઉપર ક્લિક કરી લેશું અને રજિસ્ટ્રેશન કરીશું. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તો એ પ્રમાણે સૌપ્રથમ તો અહીંયા તમારે ફાર્મર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા ક્રિએટ ન્યૂ એકાઉન્ટ કરીને છે તો એના ઉપર એક વખત ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે આધાર નંબર લખવાનો છે. આધાર નંબર લખીને તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. હવે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો વેરિફિકેશન પેન્ડિંગ બતાવે છે. તો અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. પરંતુ જો યલો કલરની આ એમાં એરર આવતી હોય તો તમારે ફરી 2-3 વખત ટ્રાય કરવાની રહેશે. તો વેરીફાઈ આધાર નંબર થઈ જશે. તો અહીંયા ઓટીપી નંબર ટાઈપ કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે અને પ્રોસેસ કર્યા પછી તમારો આધાર વેરીફાઈ થઈ જશે. પરંતુ આધાર વેરીફાઈ ન થાય, અહીંયા યલો કલરની એરર બતાવે તો તમારે ટ્રાય ઉપર ટ્રાય કરતું રહેવાનું છે. વેરીફાઈ થઈ જશે એટલે તમારી અહીંયા તમારા આધારની વિગત બતાવશે. એ જ પ્રમાણે તમારો મોબાઈલ નંબર તમારે વેરીફાઈ કરવાનો છે.
આધાર વેરીફાઈ થઈ ગયા પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા મોબાઈલ નંબર વેરીફાઈનો એક ઓપ્શન આવશે. એમાં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર ટાઈપ કરી અને ત્યાર પછી વેરીફાઈ એ પેન્ડિંગ એના ઉપર ક્લિક કરશો એટલે એમાં એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી ફરી એક વખત વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર બંને વેરીફાઈ થઈ જશે. આટલું કામ તમારે સૌપ્રથમ કરવાનું છે. તો અહીંયા આધાર કાર્ડ અને મોબાઈલ નંબર બંને વેરીફાઈ થઈ ગયા છે. ત્યાર પછી તમારે પાસવર્ડ ટાઈપ કરવાનો છે. પાસવર્ડ કંઈ આ પ્રમાણે તમારે રાખવાનો છે. બંને ખાનામાં એક જ પાસવર્ડ તમારે રાખવાનો છે. આમાં તમારા નામથી પણ તમે પાસવર્ડ રાખી શકો છો. તો અહીંયા પાસવર્ડ નંબર ટાઈપ કરી દીધા છે. પાસવર્ડ અને ક્રિએટ my account એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ બનીને તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, "Your user account has been successfully activated." અહીં આપણે ઓકે કરી દઈશું એટલે પાછા ફરીથી આપણે હોમ પેજ ઉપર આવી જશો અને ત્યાર પછી તમારે પ્રોસેસ કરવાની છે. તો આપણું અહીંયા રજિસ્ટ્રેશન થઈ ગયું છે. આ ક્રિએટ એકાઉન્ટ બની ગયું છે. હવે આપણે લોગિન કરવાનું છે. જે પ્રમાણે પાસવર્ડ, મતલબ કે પાસવર્ડ અને મોબાઈલ નંબર રાખ્યા છે, તમે તે પાસવર્ડ અને મોબાઈલ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને ત્યાર પછી તમારે કેપ્ચા કોડ ટાઈપ કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. પછી પાસવર્ડ ભૂલી ગયા હો તો ઓટીપી થ્રુ તમે પાસવર્ડ આમાંથી તમે રિકવર કરી શકો છો. તો અહીંયા લોગિન ઉપર ક્લિક કરશું એટલે અહીંયા લોગિન સક્સેસફુલી બતાવશે અને ત્યાર પછી તમે અહીંયા એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર તમે લોગિન થઈ જશો અને અહીંયાથી તમારે પ્રોસેસ જે છે હવે શરૂ થશે. અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી ડિટેલ અહીંયા આધાર પ્રમાણે આવી જશે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા રજિસ્ટર એઝ ફાર્મર એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવાનો હોય તો યસ અથવા તો નો. તો આપણે મોબાઈલ નંબર ચેન્જ નથી કરવાનો, એટલા માટે નો કરીને આપણે આગળ વધી જશું. ત્યાર પછી તમે અહીંયા એગ્રીસ્ટેકના ફોર્મ ઉપર આવી જશો. તો હવે અહીંથી આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીશું. સૌપ્રથમ તમારી ઈમેલ આઈડી હોય તો ટાઈપ કરી શકો છો, બાકી કમ્પલસરી નથી. મેઇન વસ્તુ છે કે આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ આવશે. તો નામમાં તમે અહીંયા હ્રસ્વ ઈ દીર્ઘઈની કોઈ ફરક હોય તો તમે અહીંયા સુધારી શકશો. ઇંગ્લિશમાં તમે સુધારી નહીં શકો, કારણ કે ઇંગ્લિશમાં જે પ્રમાણે હશે એ પ્રમાણે જ નામ આવશે. તો તમારો સ્કોર જે છે એમાં પણ ઓછો સ્કોર હોય છે. અમુકને 20નો હોય છે, અમુકને 50નો હોય છે, અમુકને 100નો પણ હોય છે. એમાં કોઈ માયને નથી રાખતો. તમે તમારા નામ વ્યવસ્થિત લખી અને સબમિટ કરી દેશો. ત્યાર પછી તમારી કેટેગરી એસસી, એસટી, ઓબીસી જે પ્રમાણે હોય એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. કેટેગરી સિલેક્ટ કર્યા પછી તમારે આઈડેન્ટિફાયર એમાં એસઓ, સીઓ, do જે પ્રમાણે તમારે સિલેક્ટ કરી શકો છો અને ત્યાર પછી તમારા પિતાનું અથવા તો તમારા પતિનું નામ લખવાનું છે. જો તમારા WF મતલબ કે વાઇફ ઓફ કરશો તો તમારા પતિનું નામ લખવાનું છે અથવા તો તમારા પિતાનું નામ લખશો, પરંતુ પિતાના નામ લખશો એટલે ગુજરાતીમાં તમે લખી શકશો, ઇંગ્લિશમાં તમે સુધારો નહીં કરી શકો. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારું આધાર કાર્ડ પ્રમાણે તમારો ફોટો આવી જશે. પાન કાર્ડ તમે નાખવું હોય તો નાખી શકો છો, બેંક ડિટેલ નાખવું હોય તો તમે નાખી શકો છો, કોઈ કમ્પલસરી નથી. ત્યાર પછી ફાર્મર ડિસેબિલિટી મતલબ કે જો તમારે કોઈ ડિસેબિલિટી હોય તો તમે અહીંયા ડિટેલ નાખી શકો છો. બાકી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે તમારું એડ્રેસ, જે છે તમારે સુધારા વધારા કરવો હોય તો તમે કરી શકો છો. આધાર કાર્ડ પ્રમાણે તમારું એડ્રેસ આવશે તો આ એડ્રેસ તમારે રહેવા દેવાનું છે, પરંતુ આમાં તમારે કોઈ હ્રસ્વ દીર્ઘાઈ અથવા તો એડ્રેસ લોકલ લેંગ્વેજ છે એમાં તમારે કંઈ સુધારા કરવા હોય તો એ કરી શકો છો. બાકી જિલ્લો, તાલુકો અને બધું ચેન્જ કરવું હોય તો તમે નીચેથી ચેન્જ કરી શકો છો. અહીં નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા એક ઓપ્શન આવશે. અહીંયા તમે જોઈ શકો છો instant latest recipe density detail કરીને છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, વિલેજ આ પ્રમાણે પિનકોડ નંબર આ બધી વસ્તુ તમે એન્ટર કરી શકો છો. પરંતુ અહીંયા એડ્રેસ લોકલ લેંગ્વેજમાં તમારે કરવું હોય તો તમે ત્યાંથી પણ તમે ખાલી સુધારો કરી શકો છો. બીજું કંઈ તમારે સુધારો ના કરો તો પણ ચાલે, કોઈ માયને બહુ નથી રાખતું. તો શરૂઆત કરીએ. અહીં લેન્ડ ઓનરશિપ ડિટેલમાં તમારે ઓનર લખવાનું છે. ઓનર લખીને તમારે ઓક્યુપેશન ડિટેલ મતલબ કે ધંધો શું કરો છો, અહીંયા તમારે લેન્ડ ઓનરશિપ ફાર્મર એના ઉપર ક્લિક કરવાનું છે. અને ત્યાર પછી તમે જો ખેતી કરતા હો તો અહીંયા એગ્રીકલ્ચર એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી તમારે જમીનની વિગત ઉમેરવા માટે અહીંયા ફેસ લેન્ડ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ફેસ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા જે જ્યાં જમીન હોય ત્યાં તમારે જિલ્લો, તાલુકો અને ગામ આ ત્રણ વસ્તુ તમારે સિલેક્ટ કરવાની છે. ડેસ્કટોપ સાઇટ ઉપર તમારે કરી દેવાનું છે, એટલે તમારે આ પ્રમાણે તમને સ્ક્રોલ કરીને મોબાઈલથી તમે કરતા હશો તો આ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું છે. તો આ તમામ વસ્તુ તમારે સિલેક્ટ કરવાની છે. જિલ્લો, તાલુકો અને ગામ જ્યાં પણ જમીન હોય ત્યાં ત્રણ વસ્તુ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયા તમે સિલેક્ટ કરી લીધા છે. ત્યાર પછી તમારે સર્વે નંબર ટાઈપ કરવાના છે. અહીંયા તમારા સર્વે નંબર જે પ્રમાણે હોય એ પ્રમાણે ટાઈપ કરો. અહીંયા ત્યાર પછી સબ સર્વે નંબર ટાઈપ કરો અને ત્યાર પછી તમે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો પહેલાં સર્વે નંબર અને સબ સર્વે નંબર ટાઈપ કરી લીધા છે. ત્યાર પછી સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ફરી એક વખત તમારે સર્વે નંબર ટાઈપ કરવાના છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ફરીથી તમારે સર્વે નંબર ટાઈપ કરવાના છે અને પેટા સર્વે નંબર ઓનલાઈન તમારે અહીંયા આવી જશે. તો એ પેટા સર્વે નંબર પણ તમારે સિલેક્ટ કરી લેવાના છે. હવે તમે બે ચાર નામ હોય તો તમે એમાં જેનું ફોર્મ ભરતા હો એનું નામ તમારે અહીંયા ટાઈપ કરી લેવાનું છે અથવા તો સિલેક્ટ કરી લેવાનું છે. તો હું અહીંયા લાસ્ટમાં જે નામ છે એ ભરું છું, એ ફાર્મ સિલેક્ટ કરી લઉં છું. ડાયરેક્ટ સિલેક્ટ કરી લઈશ. સિલેક્ટ કરશો એટલે ડાયરેક્ટ તમારી ડિટેલ છે એ આગળ આવી જશે. એના પછી બહુ ઝાઝી ડિટેલ ભરવાની નથી. તો સૌપ્રથમ તો આપણે અહીંયા ડિટેલે ક્લિક કરી દીધું છે એટલે આ પ્રમાણે ડિટેલ આવી જશે. હવે આમાં તમારે ફોર્મ લેન્ડ ટાઈપ કરી લીધા છે, એમાં એગ્રીકલ્ચર ટાઈપ કરવાનું છે. એગ્રીકલ્ચર ટાઈપ કરી લેશો એટલે તમારે અહીંયા ઓનર નેમ જે છે તેમાં તમારું નામ હોવું જોઈએ અને ત્યાર પછી આઈડેન્ટિફાયર નામમાં તમે સીઓ મતલબ કે કેર ઓફ એમાં માતા પિતાનું નામ લખી શકો અથવા તો પિતાનું નામ હોય એસઓ સિલેક્ટ કરીને તમારા પિતાનું નામ તમારે લખવાનું છે. ડીઓ મતલબ કે ડોટર ઓફ, જો છોકરીના નામ ઉપર હોય તો એના પિતાનું નામ લખવાનું હોય. પાછળ તો અહીંયા do select કરવાનું છે. તો કોઈ પણ એક ઓપ્શન તમારે જે પણ લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી શકો છો. અહીંયા એસઓ સિલેક્ટ કરી અને આઈડેન્ટિફાયર નામમાં પિતાનું નામ ટાઈપ કરી લઉં છું અને ત્યાર પછી તમારે અહીંયા એડ લેન્ડ ડિટેલને ક્લિક કરશો એટલે તમારી એક સર્વે નંબરની જમીન છે એ તમારે અહીંયા એડ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, જે પ્રમાણે આપણે એક સર્વે નંબરની માહિતી આપણે એડ કરી છે, તો સેમ એ જ પ્રમાણે તમારે બીજા સર્વે નંબરની માહિતી એડ કરવાની છે. એના માટે શું કરવાનું છે? ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી એક વખત તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ ત્રણેય વસ્તુ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કરી અને તમારો બીજો સર્વે નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. પરંતુ આ પ્રમાણે તમે મોબાઈલમાં કરતા હશો તો તમારે આ પ્રમાણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. આ ઉપરાંત જિલ્લો આવશે, તમે ડાયરેક્ટ ક્લિક કરીને જશો તો જિલ્લો નહીં દેખાય. આ પ્રમાણે ઉપર ગામ આવશે તો ગામ, તાલુકો અને જિલ્લો સિલેક્ટ કરી લીધો છે અને ત્યાર પછી સર્વે નંબર ટાઈપ કરી લીધા છે. સર્વે નંબર ટાઈપ કરશો એટલે અહીંયા પેટા આવી જશે. તો પૈકી તમારે જે પણ 1, 2, 3 હોય એ પૈકી તમારે સિલેક્ટ કરીને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે નીચે જેટલા બધા નામ આવી જશે. અહીંયા ફરી એક વખત તમારે સર્વે નંબર ટાઈપ કરવાનો છે. અહીંયા તમે મિત્રો સર્વે નંબર ટાઈપ કરીને તમારે અહીંયા પૈકી સિલેક્ટ કરવાની છે. તો અહીંયા પૈકી એક સિલેક્ટ કરી લીધું છે. જે પ્રમાણે તમારે હોય એ સિલેક્ટ કરશો અને ત્યાર પછી તમારે નીચે જેટલા 7 12માં નામ હશે એ તમામ નામમાં આવી જશે. જે પ્રમાણે આપણે પહેલા સર્વે નંબરમાં નામ સિલેક્ટ કર્યું તો સેમ એ જ પ્રમાણે નામ સિલેક્ટ કરો અને નામ સિલેક્ટ કરી અને ત્યાર પછી તમારે અહીંયા ફાર્મલેન્ડ ટાઈપ કરીને છે તેમાં એક એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેવાનું છે. તમારે એગ્રીકલ્ચર સિલેક્ટ કરશો એટલે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને તમારે અહીંયા જે પ્રમાણે સીઓ મતલબ કે કેર ઓફ તેમાં માતા પિતાનું નામ લખી શકો છો અથવા તો સન ઓફ તો એમાં પણ તમે પિતાનું નામ લખી શકો છો. તે શો કરી અને અહીંયા પિતાનું નામ તમારે લખવાનું હોય એ પ્રમાણે તમારે અહીંયા લખી લેવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એડ લેન્ડ ડિટેલ એટલે બંને સર્વે નંબરની ડિટેલ તમારે એડ થઈ જશે. તો અહીંયા તમારે એડ લેન્ડ ડિટેલના એના ઉપર આપણે એક વખત ક્લિક કરી લેશું એટલે સક્સેસફુલ થઈ જશે અને અહીંયા બીજો સર્વે નંબરની વિગત પણ અહીંયા એડ થઈ જશે, તમારી સામે જ છે. તો આ પ્રમાણે તમારા જેટલા પણ સર્વે નંબર હોય, અલગ અલગ ગામના હોય તો અલગ અલગ ગામ તમારે સિલેક્ટ કરવાનું છે. સર્વે નંબર ટાઈપ કરવાનો છે અને આ પ્રમાણે વિગતવાર ટાઈપ કરી દેવાનું છે. પરંતુ હવે આપણે કરવાનું છે વેરીફાઈ. પરંતુ જેટલી તમારી જમીન હોય એ બધી જમીન એડ કરીને ત્યાર પછી જ તમારે વેરીફાઈ કરવાનું છે. એના પહેલાં વેરીફાઈ કરશો તો તમારી અમુક જમીન છે એ રહી જશે. એટલા માટે તમારે હવે વેરીફાઈ ઓલ કરશો એટલે તમારે અહીંયા બાદમાં રાઇટ ક્લિક થઈ જશે અને તમારા જમીન તમારી છે એ વેરીફાઈ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો, રાઇટ ક્લિક થઈ ગયું છે, ગ્રીનમાં આવી ગયું છે અને વેરીફાઈ પણ થઈ ગયું છે. હવે તમારી જમીન વેરીફાઈ થઈ ગઈ છે કે નહીં તો એ ચેક કરવા માટે અહીંયા તમારે પ્રમાણે સ્ક્રોલ કરશો એટલે વેરીફાઈ હમણાં તો નહોતું બતાવતું, તો અત્યારે આપણે અહીં યસ બતાવે છે. તો તમારા બધા સર્વે નંબર વેરીફાઈ થઈ ગયા છે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ કરીને છે તેમાં તમારે રેવન્યુ સિલેક્ટ કરવાનું છે. એગ્રીકલ્ચર સિલેક્ટ થઈ ગયું છે તો પણ કોઈ ઇશ્યુ નથી. ત્યાર પછી અહીંયા ફાર્મર કન્સેન્ટ અને use case request, એ બંને ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને તમારે અહીંયા સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને અહીંયા ફાર્મર કન્સેન્ટ ઉપર ક્લિક નથી થતું. મિત્રો, આ તમારે પણ એક પ્રોબ્લેમ આવતો હોય તો તમારે શું કરવાનું છે? અહીં તમે જોઈ શકો છો, if you want to update any eKYC detail then click on update. એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે અને ઓટીપી નંબર તમારે આ ટાઈપ કરી લેવાનો છે, વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ કરશો એટલે ક્લિક થઈ જશે અને ત્યાર પછી તમારે સેવ કરવાનું છે. તો ઓટીપી દ્વારા વેરીફાઈ કરી લીધું છે. હવે અહીંયા ફાર્મર કન્સેન્ટ ઉપર ક્લિક થશે અને ડાયરેક્ટ આપણે અહીંયાથી નીચે આપણે સ્ક્રોલ કરશું એટલે આપણે સેવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીંયા process to in sign in ઉપર ક્લિક કરવાનું છે. સાઇન ઇન ઉપર ક્લિક કરીને આપણે આધાર કાર્ડ વેરીફાઈ કરવાનું છે. આધાર કાર્ડમાં એક ઓટીપી નંબર જશે તો એ આધાર કાર્ડ વેરીફાઈ કરવાનું છે. તો અહીંયા તમારે આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે અને ત્યાર પછી ગેટ ઓટીપી નંબર પર ક્લિક કરવાનું છે. એટલે મોબાઈલમાં તમારા એક ઓટીપી નંબર જશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે નીચે અહીંયા નાખવાનો રહેશે. અહીંયા ઓટીપી નંબર મોબાઈલની અંદર આવી જશે એટલે મોબાઈલ નંબરમાં ઓટીપી નંબર નાખશું, ત્યાર પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું ઓટીપી નંબર નાખી અને ત્યાર પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે અને પ્રોસેસ પછી તમારે સબમિટ થઈ જશે. તો સબમિટ ન થાય તો તમારે ફરી ટ્રાય કરવાનું છે. પરંતુ અહીંયા ફોર્મ અત્યારે સબમિટ થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ફાર્મર આઈડી તમારી જોઈ શકો છો અને ડાઉનલોડ પીડીએફનો ઓપ્શન પણ અહીંયા તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે સબમિટ થઈ જાય તો કોઈ વાંધો નહીં. જો તમારું કોઈ ફાર્મર સબમિટ નથી થતું તો તમારે રાતે અથવા તો સવારમાં ટ્રાય કરવાનું રહેશે.